Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. આજે આપણે આવી ગયા એક નવી માહિતી સાથે અમેરિકાની કે અમેરિકામાં લિવિંગ એક્સપેન્સ કેટલો, અમેરિકામાં રહેવાનો એક્સપેન્સ કેટલો, ખાવા પીવાનો એક્સપેન્સ કેટલો, આરોગ્યનો એક્સપેન્સ કેટલો, એજ્યુકેશનનો એક્સપેન્સ કેટલો, વીજળી, ઇન્ટરનેટ એનો એક્સપેન્સ કેટલો, ગાડી રાખો તો ગાડીનો એક્સપેન્સ કેટલો. આજે આપણે બધી ડિટેલ્સમાં વાત કરીશું. સૌથી પહેલાં તો વાત કરું કે અમેરિકાનો જે લિવિંગ એક્સપેન્સ એ દરેક અલગ અલગ વ્યક્તિ દીઠ અલગ અલગ હોઈ શકે, પણ આજે આપણે જે વાત કરવાના એક સરેરાશ વાત કરીશું કે આટલો ખર્ચો તો થાય જ મિનિમમ એમ. પણ દરેકની લાઈફસ્ટાઈલ અલગ અલગ હોય. બધા લોકો પોતાની મરજી મુજબ જીવતા હોય. કોઈને હાઈફાઈ રહેવું ગમતું હોય, કોઈને થોડું હાઈફાઈ રહેવું ગમતું હોય, કોઈને એકદમ સાદું રહેવું ગમતું હોય. તો બધાનો ખર્ચો ડિપેન્ડ ઓન ઓન સિચ્યુએશન ઉપર કે તમે તમારી લાઈફસ્ટાઈલ કેવી મેન્ટેન કરો એની ઉપર તમારો ખર્ચો આવે અહીંયા રહેવાનો. તો એમાં સૌથી પહેલું તો આવી જાય, સૌથી મોટામાં મોટો હિસ્સો જો પગારનો જતો રહેતો હોય તો હાઉસિંગ, તમારા રેન્ટની અંદર જતો રહે, કે કારણ કે અહીંયા જેટલા બી લોકો આવે આઈને તરત કોઈ પોતાનું ઘર ના લઈ લે. મોટા ભાગે બધા રેન્ટ ઉપર જ રહેતા હોય. તો કહેવાય ને, તમારા પગારનો અડધો હિસ્સો તો ખાલી તમારા રેન્ટ આપવામાં જ જતો રહે. તો અહીંયા અમેરિકાનું જે રેન્ટ એની વાત કરીએ તો જે ન્યુયોર્ક જેવી સિટી, લોસ એન્જલસ જેવી સિટી, પછી બોસ્ટન જેવી સિટી, ત્યાં વન બીએચકે, મતલબ એક બેડરૂમ, હોલના નાનું કિચન, આટલાનું રેન્ટ મિનિમમ પંદરસોથી ત્રણ હજાર ડોલર ચાલતું હોય. ખાલી એકલું રેન્ટની જ વાત કરું, બીજી બધી વસ્તુ તો અલગ જ. અને આખા અમેરિકાની આપણે વાત કરી લઈએ, બીજા બધા વિસ્તારો, મોસ્ટલી સિટીની અંદર આટલું રેન્ટ ચાલે. અને ગ્રામ્ય વિસ્તારોની વાત કરી લઈએ કે જે આજુબાજુ ટાઉન, અમેરિકાની અંદર સિટીની આજુબાજુ ટાઉન છવાયેલા, તો ટાઉનની અંદર પણ મિનિમમ વન થાઉઝન્ડ રેન્ટથી લઈને તે ત્રણ હજાર સુધીનું રેન્ટ ચાલતું હોય. અમુક ચાર હજાર સુધી પણ હોય. જેવું ઘર એવું રેન્ટ. કોઈ ટુ બીએચકે વાળું ઘર લે, કોઈ થ્રી બીએચકે વાળું ઘર લે, કોઈ ફોર બીએચકે વાળું પણ ઘર લે. બધાની સુવિધાઓ અલગ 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 હોય, સુખ સુવિધાઓ. કોઈને પર્સનલ બેડરૂમ જોઈતું હોય, કોઈ એક બેડરૂમમાં બધા હમાઈ જતા હોય, કોઈ એક રૂમની અંદર પણ બધા હમાઈ જતા હોય. ના બેડરૂમ કે ના હોલ, ખાલી રૂમ જ એક, એમાં બધું જ આવી જતું હોય. બેડરૂમ એ, હોલ એ અને કિચન એ, તોય એમાં સમાવેશ થઈ જતો હોય. અને અમુક લોકોના ફોર બેડરૂમ હાઉસ હોય તો એ સમાવેશ ના થતો હોય. એટલે દરેકની લાઈફસ્ટાઈલ અલગ હોય. ગ્રામ્ય વિસ્તારમાં વન થાઉઝન્ડથી લઈ તે પાંત્રીસો સુધી ડોલર એટલું તમારું રેન્ટ હોઈ શકે. તમે કેવડું ઘર રાખો એની ઉપર આધાર. અને સિટીમાં તો ખાલી વન બીએચકેના જ પંદરસો બે હજારથી સ્ટાર્ટ જ થાય રેન્ટ, તો ત્રણ હજાર પણ હોય. જો એ અપાર્ટમેન્ટ સારો ફેસિલિટીવાળું અપાર્ટમેન્ટ હોય તો વધારે પણ રેન્ટ હોઈ શકે. તમે વિચારી લો કે તમારી સેલરી કેટલી હોય ત્યારે જઈને ખાલી તમારે રેન્ટ જ એટલું ભરવાનું, એટલું ખાલી રેન્ટ જ જતું રહે, બાકી બધો ખર્ચો જ જ્યો. માની લો કે તમે પોતાનું ઘર નહીં લેતા પણ કોઈની જોડે શેરિંગમાં રહો, એક રૂમની અંદર યા કોઈના ઘરમાં કોઈની જોડે શેરિંગમાં રહો તો એ મિનિમમ ચારસો ડોલરથી લઈને એક હજાર ડોલર સુધીનો ખર્ચો આવી શકે, ગ્રામ્ય વિસ્તારથી લઈ સિટી સુધીના વિસ્તારની અંદરની આપણે વાત કરીએ. હવે આપણે નેક્સ્ટ વાત કરીએ ખાવા પીવાનો ખર્ચો કેટલો આવે. હવે આપણે રહ્યા ઇન્ડિયન, બરાબર? ઇન્ડિયન હોય એટલે આપણે કેવી ટેવ હોય કે આપણે રસોઈ બેથી ત્રણ વાર આપણે આપણે ઇન્ડિયામાં બનાવ. સવારે ચા બનાવ, બપોરે ખાવાનું બનાવ, રાતે ખાવાનું બનાવ, પાછું ચાર પાંચ વાગે વચ્ચે ચા બનતો હોય, એટલે ચાર પાંચ ટાઈમ આપણે ઇન્ડિયામાં ખાતો હોઈએ. એટલે એ ટેવ અહીંયા આવીને તરતના તરત સુધરે નહીં. એ ટેવ કોના સુધરી જાય કે જે લોકો વર્ષોથી હોય રહ્યા એ લોકો શીખી જાય એક જ ટાઈમ ખાવાનું બનાવવાનું. પણ જે લોકો નવા નવા આવ્યા ને એ લોકોને તો બે ટાઈમ ખાવા જોવો જોવો ને જોવો જ ગરમ ગરમ, એટલે એ લોકોને આમ સંતુષ્ટિ ના થાય કે બે ટાઈમ ખાવાનું ના બનાવો, સવારે ચા નાસ્તો ના કરો. એટલે અહીંયા મિનિમમ, અને એમાંય પાછું આપણું ખાવાનું છે એવું, આપણું ખાવાનું અહીંયા મોંઘું મળે, કારણ કે આપણી બધી વસ્તુ તો અહીં એક્સપોર્ટ થતી હોય એટલે આપણે એ વસ્તુ અહીંથી લેવાની હોય, એટલે બધો ભાવ વધી જાય બધી વસ્તુનો. અને આપણો ઇન્ડિયન માર્કેટમાં તમે લેવા જાઓ ને એટલે આપણું દરેક શાકભાજી અહીંયા ફ્રોઝન મળતું હોય. ક્યાં કેમ કે અહીંના લો મતલબ આપણા ઇન્ડિયનના જે સ્ટોર ખોલીને બેઠા હોય મોટા મોટા, એ લોકોને ખબર જ છે કે ઇન્ડિયાવાળો ઇન્ડિયાવાળું ખાવા ખાધા વગર રહેવાનો તો હું જ નહીં, એટલે એ લોકો લેવા તો આવશે જ. એટલે એટલે એ લોકો બધું જ ફ્રોઝન રાખ્યું છે, તમને ભાવતું હોય દરેક વસ્તુને તમે જુઓ એટલે તમે મન લલચાઈ જ જાય લેવા માટે કે આ લઈ લો, પેલું લઈ લો, પેલું લઈ લો. બધી રેડીમેડ વસ્તુ એટલી બધી મળતી હોય ને કે જે આપણે ઇન્ડિયામાં મળે ને ખાવાનું ટોટલી વસ્તુ હોય મળે, પણ બધાના ભાવ વધારે હોય. એટલે ખાવાની વાત કરી લઈએ ને તો જે એકદમ કહેવાય ને એકદમ શુદ્ધ સાત્વિક સારો ખોરાક ખાતો હોય ને એનો પણ મિનિમમ ત્રણસો ડોલરથી લઈને તે પાંચસો ડોલર સુધીનો તો તમારો ખર્ચો આવે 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 જ ખાવાનો. એ લોકો તમે શેરિંગમાં રહો તો શેરિંગમાં પણ તમારે મિનિમમ ત્રણસોથી ચારસો ડોલર તો આપવા જ પડતા હોય. માની લો કે તમે જાતે ખાવાનું નહીં બનાવતા, બરાબર? તમે સિંગલ પર્સન આવેલા હો, દરરોજ બહારનું ખાઓ, ફાસ્ટ ફૂડ ખાઓ યા કોઈ હોટલમાં ખાઓ, તો પણ તમારો એક જણ એક એક પર્સનની વાત કરું, પેલો જે ત્રણસોથી પાંચસો ડોલર ખર્ચો કીધો એમાં બે ત્રણ જણા સમાઈ જાય ઘરે ખા લાઈન બનાવવાનું એની અંદર. પણ આ જો સિંગલ પર્સન હોય, ઘરે જાતે બનાવતું નહીં ખાવાનું, તો એ જો બહારથી ખાવાનું ખાય, ફાસ્ટ ફૂડ કે પછી રોજ હોટલમાં કંઈક ના કંઈક ખાય, તો એના મિનિમમ બસો ડોલરથી પાંચસો ડોલર વન પર્સનનો ખર્ચો આવી જાય ખાવા પીવાનો. પછી મેન વસ્તુ અહીંયા Transpotsn. Transpotsn એટલે કોઈ ભાગ્યે જ એવું હશે અહીંયા કે જેના જોડે પોતાની ગાડી નહીં હોય કે પોતાનું ફોર વ્હીલર યા વ્હીકલ નહીં હોય. મોસ્ટલી બધો અહીંયા ફોર વ્હીલર જ રાખ રાખતા હોય. એનું રીઝન કે અહીંયા ઠંડી વધારે પડે, બરફ પણ બહુ પડે, બરાબર? કારણ કે અહીંની કહેવાય ને વાતાવરણ, એટમોસ્ફિયરનો કોઈ ભરોસો નહીં, એટલે મોસ્ટલી બધા ગાડી લઈને જ ફરતા હોય. અને અહીંયા ગાડી આપણા ઇન્ડિયા પ્રમાણે અહીંના ડોલર કહેવાય ને ઇન્કમ ઇકોનોમી પ્રમાણે સસ્તી, તો અહીંયા લોકો ગાડી લેવાનું વધારે પ્રિફર કરે. તો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો એટલે કે તમારે દર મહિનામાં દર મહિને કેટલું પેટ્રોલ પુરાવો. પછી અહીંયા બીજી વસ્તુ કેવું કે આપણે આખા વર્ષનું ઇન્સ્યોરન્સ હતો, અહીંયા દર મહિને ઇન્સ્યોરન્સ તમારે કરાવવો પડે, તો તમારો ઇન્સ્યોરન્સનો ખર્ચો.
પછી ડિપેન્ડ કે તમે કેટલું ફરો, મતલબ આખા મહિનાની અંદર ગાડી લઈ, એના ઉપર ડિપેન્ડ. પણ એક એવરેજ વેલ્યુ એવું કે તમારો પેટ્રોલનો ખર્ચો, પેટ્રોલનો અહીંયા લોકો ગેસ કે ગેસ પુરાવાનો એમ, અને ઇન્સ્યોરન્સનો ખર્ચો, બે થઈને મહિનાનું ત્રણસોથી છસો ડોલરની અંદર તમને પડે. માની લો તમારી જોડે ગાડી નહીં અને તમે જાહેરમાં જે બીજા ટ્રાન્સપોર્ટેશન ચાલતા હોય એનો ઉપયોગ કરો, જેમ કે ટ્રેન, બસ, મેટ્રો, એનો ઉપયોગ કરીને તમે તમારું શું કહેવાય ટ્રાન્સપોર્ટેશન જાતે કરો, તો એનો પણ ખર્ચો તમારે મિનિમમ પચાસ ડોલરથી લઈને એકસો પચાસ ડોલર સુધી આવી શકે. ઓપ્શન આવે ટ્રાન્સપોર્ટેશનમાં કે તમે એવી કોઈ જગ્યાએ રહો, બરાબર, કે જ્યાં તમારે ટ્રેન, બસ એ બધું દૂર અને તમારી જોડે પોતાનું વ્હીકલ પણ નહીં, તો તમે ઉબેર એવી વસ્તુ યુઝ કરો, મતલબ શું કહેવાય બુકિંગ કરાવો, ટેક્સી બુક કરાવો, ઉબેર બુક કરાવો, તો એનો ખર્ચો પણ તમારે દોઢસો ડોલરથી લઈને તે ત્રણસો ડોલર સુધી મહિને જતો રહે, જો તમારે ડેલી અપડાઉન કરવાનું હોય તો. નેક્સ્ટ આવે યુટિલિટી બિલ્સ. યુટિલિટી બિલ્સ મતલબ કે તમારું વીજળી, પાણી, ગેસ, ઇન્ટરનેટ, તમારા ફોનનું, મોબાઈલનું બિલ, બરાબર? તો એનો ખર્ચો મિનિમમ તમારે અહીંયા આવી જાય દર મહિને એકસો પચાસથી લઈ ત્રણસો ડોલર સુધીમાં. એના સિવાય અહીંયા કેવું હોય કે દરેકના ઘરમાં વાઈફાઈ તો હોય જ, વાઈફાઈ વગર અહીંયા કોઈ રહેતું ના હોય, બરાબર? તો અહીંયા દરેકના ઘરમાં વાઈફાઈ હોય એટલે દર મહિને તમારે વાઈફાઈનો ખર્ચો પણ ગણી લેવાનો. તમે કેવું વાઈફાઈ નંખાવો એના ઉપર આધાર, મિનિમમ ચાલીસ ડોલરથી લઈને સો ડોલર સુધીનો એક મહિનાનો ખર્ચો વાઈફાઈનો થતો હોય. હવે આપણે વાત કરી લઈએ હેલ્થ કેરની. હેલ્થ કેરની અંદર મેડિકલ ઇન્સ્યોરન્સ. અહીંયા કોઈ પણ પર્સન એવું તમને જોવા નહીં મળે કે જેના જોડે મેડિકલ ઇન્સ્યોરન્સ ના હોય, કારણ કે અહીંયા હોસ્પિટલના બિલ એટલા ભારે ભરખમ આવે ને કે તમે આખી જિંદગી કમો ને તો એ ભારે ભરખમ બિલ ભરી ના શકો. એટલે અહીંયા ઇન્સ્યોરન્સ લેવો ખૂબ જ જરૂરી છે. અહીંયા તમારે ઇન્સ્યોરન્સનો ખર્ચો ડિપેન્ડ ઓન કે તમે કેવો ઇન્સ્યોરન્સ લીધો, એની અંદર કઈ કઈ વસ્તુનું કવર, ફૂલ બોડી કવરેજ કે અમુક અમુક લિમિટેડ વસ્તુનું કવર, એ પ્રમાણે ઇન્સ્યોરન્સ અહીંયા આપણે જેમ આપણે ઇન્ડિયામાં મળે એવી રીતે અહીંયા ઇન્સ્યોરન્સ હોય. પણ અહીંયા સો ડોલરથી લઈને તે પાંચસો ડોલર સુધી તમારે ઇન્સ્યોરન્સનું પેમેન્ટ ભરવાનું આવે દર મહિને. વર્ષની વાત નહીં કરતી, દર મહિને એટલા ભરવા પડે તમારે મેડિકલ ઇન્સ્યોરન્સની અંદર, જો તમે ઇન્સ્યોરન્સ લીધો હોય તો. માની લો કે તમે સો ડોલરવાળો ઇન્સ્યોરન્સ લીધો હોય તો બાર મહિનાના બારસો ડોલર ભર્યા. હવે બાર મહિનેમાં એક કે બે વાર તમારે હોસ્પિટલ જવું પડ્યું, તમને તાવ આવ્યો કે કંઈ પણ થઈ ગયું, તો એ કણ એક દિવસનું બિલ તમારું છ સાત હજાર બની જતું હોય. એટલા માટે થઈ ઇન્સ્યોરન્સ લેવો ખૂબ જ જરૂરી છે. તમારા જોડે ઇન્સ્યોરન્સ ના હોય, નોર્મલ તમે ડૉક્ટરની મુલાકાતે જાઓ સિમ્પલ, તો એ તમારે પચાસથી બસો ડોલરનો ખર્ચો થઈ જાય ડૉક્ટરની મુલાકાત, અને સિમ્પલ જો એને દવા લખી આપી હોય તો એ દવાનો ખર્ચો પચાસ ડોલરથી લઈને બસો ડોલરનો આવી જાય. આ મારો એક્સપિરિયન્સ તમને કહે, જ્યારે મારો કૃષ્ણ આવ્યો, બરાબર, અહીંયા બોર્ન થયો ત્યારે એની પહેલી વિઝિટ હતી હોસ્પિટલની અંદર. જસ્ટ ખાલી બતાવવાનો બતાવવાનું જ હતું, એનું વેટ કેટલું એ માપ્યું, એની લંબાઈ માપી, એના મોથાનું ગોળ સર્કલની કહેવાય ને વીંટ માપી, મતલબ પહોળાઈ માપી એની. બસ આટલું જ કામ એને કરીને પૂછ્યું કે આના કંઈ થયું, કોલ્ડ કફ કફ કે એવું કંઈ હ? અમે કીધું ના. બસ આટલી જ વસ્તુ કરી હતી એને, બીજું કશું જ નહોતું કર્યું ડૉક્ટરે. એકસો ને ચોર્યાસી ડોલરનું બિલ ઘેર આવ્યું હતું. એ વખતે મારે કૃષ્ણનો ઇન્સ્યોરન્સ આવ્યો નહોતો, પછી મેં ઇન્સ્યોરન્સ લીધો. માની લો ખાલી એક સિમ્પલ વિઝિટના એકસો ચોર્યાસી ડોલર થઈ ગયા. એટલે અહીંયા હેલ્થ ઇન્સ્યોરન્સ લેવો ખૂબ જ જરૂરી છે, it's mandatory. એના પછી આ મનોરંજન એટલે કે એન્ટરટેનમેન્ટ. પોતાના એન્ટરટેનમેન્ટ માટે પણ આપણે અહીંયા બહાર જતા હોઈએ, કારણ કે આપણે અહીંયા ઇન્ડિયા જેવું નહીં કે ભાઈબંધો જોડે હાય હેલો કરી લીધું ને ગપ્પા ગપ્પી કરી લીધી ને મજા આવી જાય થોડી વાર અને આપણું એન્ટરટેનમેન્ટ થઈ ગયું. એવું અહીંયા કોઈ ગપ્પા મારવાવાળું તમને મળશે નહીં, બરાબર? એટલે પોતાના એન્ટરટેનમેન્ટ માટે અહીંયા તો પૈસા ખર્ચવા પડે, બરાબર? અહીંયા પૈસા ખર્ચો ને એટલે તમારે મૂવી જોવા જવું હોય તો પૈસા ખર્ચવા પડે. તો આ તો આપણો ભાઈબંધ હોય કે ભાઈ પૈસા નહીં આલ દે ને યાર, આટલી મૂવીના ટિકિટ કરાવી દે તો કરાવી દેવું હોય, કોઈ ટિકિટ ના કરાવે આપણી, આપણે જાતે જ કરવી પડે. તો મૂવી જોવાનો ખર્ચો, કોન્સર્ટ જોવાનો ખર્ચો, લોકો ક્લબમાં ફરવા જતા હોય એનો ખર્ચો, પછી લોકોએ યોગ ક્લાસ ચાલુ કર્યા એના ખર્ચા, કોઈએ જીમ જોઈન કર્યું તો એનો ખર્ચો, કોઈએ સ્વિમિંગ જોઈન કર્યું હોય તો એનો ખર્ચો. અહીંયા બહુ બધી પ્રવૃત્તિઓ થતી હોય, કોઈને ગેમિંગ ઝોનમાં જવું હોય તો એનો ખર્ચો. મતલબ એન્ટરટેનમેન્ટના પણ તમારા મહિનામાં સો ડોલરથી લઈ તે ત્રણસો ડોલર સુધીનો ખર્ચો થઈ શકે, ડિપેન્ડ ઓન તમે કેટલું એન્ટરટેનમેન્ટ કરો આખા મહિનાની અંદર. પછી બીજા સામાન્ય ખર્ચા, મહિનામાં તમે કપડો લાવો, જ્વેલરી લાવો, કે એમનેમ સામાન્ય બીજું કોઈ પણ લાવો વસ્તુ, કે તમારું પર્સનલ સ્કિન કેર, હા તેના ગમે તે ગણી લ્યો એમ, એવા સામાન્ય ખર્ચા બી બીજા બીજા સો બસો ડોલર થઈ જતા હોય એમનેમ જ. એ બધા જ ખર્ચા જણાયા તમને. અમેરિકામાં રહેવા માટે કઈ કઈ જગ્યાએ કેટલો કેટલો ખર્ચો થાય એનું લિસ્ટ આપ્યું. હવે જેને બી અમેરિકા આવવું હોય એ સમજી વિચારીને આવે કે એને કેટલો ખર્ચો કરવો, કેટલી બચત કરવી, બરાબર? સંપૂર્ણ સરવાળો મારીએ તો પંદરસોથી ચાર હજાર ડોલર મિનિમમ તમારા મહિને વપરાઈ જાય, વપરાઈ જાય ને વપરાઈ જાય. નોર્મલ ફેમિલી હોય ને, એકદમ નોર્મલ સીધું સાદું ફેમિલી કે જે કોઈ આડો અવળો ખર્ચો ના કરતું હોય, ખાલી ખાવા પીવાનો ખર્ચો એનો જતો હોય, રેન્ટનો ખર્ચો જતો હોય, એનો એનું ઇન્ટરનેટના લાઇટ બિલ લેવું, તો એ મિનિમમ એના પંદરસોથી બે હજાર તો એમાં જતા જ હોય, એટલું સમજી લેવાનું. તો તમે અમેરિકા આવો તો આટલા બધા ખર્ચા થાય અને આટલું બચાવી શકો તમે, તો એવી રીતે તમારે મહેનત કરવી પડે. તો આજની ઇન્ફોર્મેશન તમને બધાને કેવી લાગી? મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરશો તો જ આવા નવા નવા વિડીયો તમને મળતા રહેશે. તો ચલો હવે બીજા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી રાધે રાધે, જય દ્વારકાધીશ, બાય બાય.